નમસ્કાર જૈન મિત્રો, આજે જોવા જઈએ તો આજે ભાષાનો છે બીજા રાઉન્ડનો આજે બીજો દિવસ હતો. આજે બે વિષયને છે એ બીજા રાઉન્ડ માટે છે એ જિલ્લા પસંદગી માટે જે ઉમેદવારોને બોલાવેલા હતા, તો આજે આપણે જોવા જઈએ તો સૌપ્રથમ છે અંગ્રેજી અને ત્યારબાદ છે સંસ્કૃત. એની જિલ્લા પસંદગીમાં કેટલા ઉમેદવારોને બોલાવેલા હતા, કેટલા ઉમેદવારોએ છે જિલ્લા પસંદગી કરેલી છે અને હજુ પણ કઈ કેટેગરીમાં સીટો ફૂલ થઈ ગઈ છે અને કઈ કેટેગરીમાં કેટલી સીટો બાકી છે, તમામે તમામ વિગતવાર છે આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરીશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. જો તમને કંઈ મૂંઝવણભર્યો પ્રશ્ન થાય છે તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં રજૂ કરજો. તો સૌથી પહેલાં આપણે અંગ્રેજીનું જોશું અને ત્યારબાદ છે આપણે સંસ્કૃત વિષયની વાતચીત કરવાના છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે અંગ્રેજીની અંદર, તો અંગ્રેજીની અંદર છે ટોટલ કેટલી સીટો હતી, કેટલી ભરાયેલી ને કેટલી ખાલી છે એ વાતચીત કરીએ. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો ઓપનમાં છે એ ટોટલ 66 સીટો હતી. ત્યારબાદ ઓબીસીમાં 64, એસસીમાં 19, એસટીમાં 82 અને ઈડબ્લ્યુએસમાં 27, એમ કુલ મળી અને 258 જેટલી સીટો છે એ ખાલી પડેલી હતી. આજ રોજ 7 તારીખના રોજ છે જિલ્લા પસંદગી કેટલા ઉમેદવારોએ કરેલી છે, કઈ કેટેગરીમાં કેટલી સીટો એ વિશે વાતચીત કરીએ તો સૌથી પહેલાં ઓપનમાં છે એ 66 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલી છે. ત્યારબાદ ઓબીસીમાં 21 સીટો ભરાયેલી છે, એસસીમાં 11, એસટીમાં 4 અને ઈડબ્લ્યુએસમાં 11, એમ કુલ મળી અને 113 જેટલા ઉમેદવારોએ છે જિલ્લા પસંદગી આજરોજ કરેલી છે. હવે બાકી રહેતી સીટો કેટલી છે એ જોઈએ તો સૌથી પહેલાં ઓપનમાં 66 હતી, એમાં 66 66 ભરાઈ ગઈ એટલે 0 વેકેન્સી ઓપનમાં જનરલની છે, બધી સીટો છે પૂર્ણ થઈ ગઈ છે. ઓબીસીમાં 64 હતી, એમાં 21 ભરાયેલી અને હાલ હજુ પણ 43 જેટલી સીટો છે ખાલી પડેલી છે. એસસીમાં 19 સીટો હતી, એમાંથી 11 છે ભરાયેલી છે અને હજુ પણ 8 સીટો પડેલી છે. ત્યારબાદ એસસી, ત્યારબાદ એસટીમાં 82 સીટો હતી. કેટેગરી ક્લેમની અંદર 4 જણાએ જિલ્લા પસંદગી કરેલી છે, હજુ પણ 78 સીટો છે એસટીની ખાલી પડેલી છે. અને ઈડબ્લ્યુએસ એમાં 27 સીટો હતી, 11 સીટો છે ભરાયેલી છે અને હજુ પણ 16 સીટો ખાલી પડેલી છે. એમ રોજ 258 સીટો હતી, એમાંથી 113 સીટો છે એ જિલ્લા પસંદગીમાં પામેલા છે અને હજુ પણ 145 સીટો છે એ ખાલી પડેલી છે. મતલબ કે આજ રોજ છે 113 જેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરેલી છે અને હજુ પણ જ્યારે ત્રીજો રાઉન્ડ આવશે એમાં 145 જેટલી સીટો છે ભરાશે. હવે આમાં વિગતે વાત કરીએ તો પીએચની કુલ 16 સીટો હતી, એમાં એમાં 4, બીમાં 5, સીમાં 4 અને ડીમાં 3 અને પ્રથમ રાઉન્ડમાં છે એમાં 2, બીમાં 0, સીમાં 2 અને ડીમાં 0, એમ ટોટલ છે પીએચની 4 સીટો ભરાયેલી હતી. એટલે 4 સીટો ભરાયેલી હતી અને બાકી રહેતી કેટલી હતી? એમાં 2, બીમાં 5, સીમાં 2 અને ડીમાં 3. એટલે પહેલા રાઉન્ડની અંદર છે 4 સીટો ભરાયેલી હતી અને આજ રોજ જ્યારે બીજો રાઉન્ડ છે એમાં સી કેટેગરીમાં જોવા જાય તો 2 સીટો ભરાયેલી હતી. એટલે જે પહેલા રાઉન્ડની અંતે 2 સીટો હતી સી કેટેગરીની, બે બે આજે ભરાયેલી છે. તો આજે રોજ જોવા જાય તો કેટેગરીની અંદર છે એ, બી, સી અને ડી, એમાં આજે આજ રોજ જોવા જઈએ એટલે 16માંથી 4 સીટો છે એ પહેલા રાઉન્ડમાં ભરાયેલી હતી ને 2 સીટો આજે ભરાયેલી છે. તો કુલ સીટો જોવા જાય તો 16માંથી 6 સીટો છે એ પીએચની ભરાયેલી છે. હજુ પણ પીએચની કેટલી સીટો બાકી છે 10 સીટો બાકી રહેલી છે. એટલે 145 જે સીટો છે અંગ્રેજી વિષયની અંદર, એમાં પીએચની આપણે 10 ગણી લઈએ તો 135 સીટો છે. એના ઉપર ઉમેદવાર, સામાન્ય ઉમેદવારો છે, જિલ્લા પસંદગી માટે ઉમેદવારી પોતાની અહીંયા જિલ્લા પસંદગી માટે કરી શકે એમ. આ વાત થઈ અંગ્રેજી. અને 9 તારીખે છે સામાજિક વિજ્ઞાનનો ત્રીજો તબક્કો છે. ત્યારબાદ સંભવિત જોવા જાય તો 10 અને 13 આ 2 દિવસ છે ભાષાનો કદાચ ત્રીજો રાઉન્ડ આવી શકે, જે જે કેટેગરીમાં બાકી છે એ મુજબ. એનું કારણ છે કે 8 ને 9 છે એસએસનો ત્રીજો રાઉન્ડ ચાલશે. પછી ત્યારબાદ જોવા જાય તો 10 તારીખ અને 13 તારીખે ભાષાનો ત્રીજો રાઉન્ડ આવી શકે. એનું કારણ છે કે 11 તારીખે બીજો શનિવાર એટલે રજા હોય, 12 તારીખે રવિવાર એટલે એ રજા હોય, એટલે 10 તારીખ કદાચ એ લોકો 2 દિવસ એસએસ અને પછી જો એ લોકો ભાષાનો ત્રીજો રાઉન્ડ આપવાનો હોય તો 10 તારીખે એક આપે અને એક 13 તારીખ આપે. એટલે સંભવિત છે 10 અને 13 તારીખ ભાષાનો ત્રીજો રાઉન્ડ કદાચ આ વિડીયો તમે જોતા હોય અને ત્યારે પણ કદાચ પોર્ટલ ઉપર મુકાઈ શકે એવી સંભાવના લાગી રહી છે. તો આજ રોજ 7 તારીખના રોજ અંગ્રેજી અને સંસ્કૃતની આજ રોજની અપડેટ જે હતી એ ડિસ્પ્લેની આપણે આંકડાઓ લીધા છે, એના આધારે કીધું છે. જો વિડીયો તમને સારો લાગે છે તો તમારા સાથી મિત્રો સુધી શેર કરજો અને ચેનલમાં તમે નવા જોડાયેલા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર, ધન્યવાદ.